દેશની સત્તરમી લોકસભા ભંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કેન્દ્રીય મંત્રીમંડળ સહિત સોંપ્યું રાજીનામું. રાષ્ટ્રપતિએ નવી સરકારની રચના સુધી કાર્યવાહક પ્રધાનમંત્રી બની રહેવા કર્યો અનુરોધ. અઢારમી લોકસભા માટે બહુમત મેળવ્યા બાદ એનડીએમાં સરકાર રચવાની કવાયત. મોદી ટુ પોઈન્ટ ઝીરોની મળશે અંતિમ બેઠક. રાષ્ટ્રપતિ ભવનમાં ભોજનનું કરાયું આયોજન. રાજધાની દિલ્હીમાં બેઠકનો ધમધમાટ. એનડીએ અને ઇન્ડીને બંને ગઠબંધનની આજે મહત્વની બેઠક. નીતિશ કુમાર, ચંદ્રાબાબુ નાયડુ, પવન કુમાર, ચિરાગ પાસવાન, માંઝી સહિત દિગ્ગજોનો દિલ્હીમાં જમાવટો. નવી સરકારની બ્લુ પ્રિન્ટ પર થશે ચર્ચા. મહારાષ્ટ્રની રાજનીતિથી મહત્વના સમાચાર. ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે રાજીનામાની કરી ઓફર. મહારાષ્ટ્રમાં ભાજપની હારની સ્વીકારી જવાબદારી. તો ઓડિશા વિધાનસભામાં હાર બાદ નવીન પટનાયકે રાજ્યપાલને સોંપ્યું રાજીનામું. આરબીઆઈ ગવર્નર શશિકાંત દાસની આગેવાનીમાં છ સભ્યોવાળી નાણાકીય નીતિ સમિતિની બેઠક આજથી શરૂ. ત્રણ દિવસીય ચાલનારી બેઠકના અંતે સાત જૂને મહત્વના નિયમોની થશે જાહેરાત. આરબીઆઈ સતત આઠમી વાર રેપોરેટ સ્થિર રાખે તેવી શક્યતા. આજે વિશ્વ પર્યાવરણ દિવસ. આપણી ભૂમિ આ થીમ સાથે જમીન પુનઃસ્થાપન, રણ પ્રદેશ અને દુષ્કાળ તેમજ રણને આગળ વધતું અટકાવવા સહિતના પર્યાવરણ સામેના પડકારો પર રહેશે કેન્દ્રિત. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ વિશેની લોકજાગૃતિ કેળવવા કર્યું આહવાન. રાજ્યમાં પણ પર્યાવરણ દિવસ પર જનજાગૃતિ કાર્યક્રમો. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત થશે વરસાદ. અને મોદી થ્રી પોઈન્ટ ઝીરોના આશાવાદે શેરબજારમાં રોનક. સેન્સેક્સ બે હજાર ત્રણસો ત્રણ પોઈન્ટ વધી ચુમ્મોતેર હજાર ત્રણસો ને બ્યાસી પર, તો નિફ્ટીએ બાવીસ હજાર પાંચસો ને પાર. સોના ચાંદીના ભાવમાં ઘટાડો. અને આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ભારતનો મુકાબલો આયર્લેન્ડ સાથે થશે. ગઈકાલે રમાયેલી મેચમાં નેધરલેન્ડે નેપાળને છ વિકેટે હરાવ્યું.